તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો અમારા વોટ્સઅપ નંબર જે છે એ સ્ક્રીન ઉપર આપેલા છે, તો તમે એમાં તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અમે આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો તમે આજે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે જે સિંગ પેટર્ન છે એ સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટ પણ પૂરી છે. કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો લાલ કાબરી ગાય છે મિત્રો અને ટ્રેન્ડિંગમાં ચાલતો કલર. અને મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો હાલ તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ઓળખું છે, એટલે વેતરની વાત કરીએ તો પહેલું વેતર થાય મિત્રો. અને હાલ આ ગાભણ છે, કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો તો હાલ બે મહિના જેવું ગાભણ છે આ ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કિંમત વિશે વાત કરશું તો આ પહેલા નંબરની ગાય, બીજા નંબરની ગાય અને ત્રીજા નંબરની જે ગાયું છે એ ત્રણેય એક સાથે વેચવાની છે, એટલે કિંમતની વાત આપણે ત્રણેયની એક સાથે કરવામાં આવશે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઉપલેટા, તાલુકાની વાત કરીએ મિત્રો તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ઉપલેટા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે એક નંબર ઉપરની, એ તમે ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ. અને બીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો ઓરિજિનલ ગીર ગાય છે. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આવી સિંગ પેટર્નવાળી ગાય અત્યારે રેર ઓફ the rare બહુ ઓછી જોવા મળે છે. કુંઠી ગાય છે અને ઘણા ખરા મિત્રો કુંઠી ગાય ગોતતા હોય છે. તો મિત્રો, ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં છે. ખાસ કરીને આપણે પહેલાં તો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે, સિંગ પેટર્ન કુંઠા છે, કાન કટે બહુ સારી છે, ફેસ પ્રોફાઇલ પણ બહુ સારો છે. બોડી ગ્રોથની વાત કરીએ તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટે અને વેલે એટલે કે લંબાઈએ પૂરી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ હાલ એક મહિનો અને પંદર દિવસ જેવું થયું છે ગાભણ થઈ એને, અને હાલ આ ગાય એક ટાઈમ દોવા આપે છે. કિંમતની મેં તમને આગળ વાત કરી એ જ રીતે હવે વાત કરીએ તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે કુંઢી ગાય એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઉપલેટા, તાલુકાની વાત કરીએ મિત્રો આપણે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ઉપલેટા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ કુંડી ગાય છે અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ બીજા નંબર ઉપરની ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્રીજા નંબર ઉપર જે મિત્રો તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચાવા આવી છે. અને મિત્રો ઓલ્ડ પેટર્નની ગાય છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોતા ખ્યાલ આવી જ ગયો હશે. ગાયને સિંગ પેટર્નની વાત કરીએ તો સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. વેલે એટલે કે લંબાઈએ પૂરતી લાંબી છે. ઊંચાઈની વાત કરીએ તો ઊંચાઈએ પણ પૂરી છે. હવે આ ગાય જે છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે ગાયનો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા મહિના થયા વિહાણી એ વાત કરું તો પાંચ મહિના થઈ ગયા છે વિહાણી અને નીચે સુંદર મજાનો વાછરડો છે અને ફરી ગઈ અને બે મહિના જેવું થયું છે. અને આગળ વાત કરું તમને તો આ જે ગાય છે એ હાલ એક દિવસનું પર ડેનું પણ પાંચ લીટર જેટલું દૂધ કરે અને એક ટાઈમનું અઢી લીટર જેટલું ગાય દોવા આપે છે. કિંમતની વાત કરું મિત્રો તો પહેલા નંબર ઉપર, બીજા નંબર ઉપર અને ત્રીજા નંબર ઉપરની જે ત્રણેય ગાયો છે એની કિંમત એક સાથે એના માલિકે રાખેલ છે સાઠ હજાર રૂપિયા. એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ ઉપલેટા, તાલુકાની વાત કરીએ તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો રાજકોટ. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપરની ગાયોની જે કંઈ માહિતી હતી એ મેં તમને આપી દીધી. હવે તમે જે ચોથા નંબર ઉપર આ ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો. બોડી ગ્રોથની વાત કરીએ મિત્રો તો તમે એનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો કે લાલ કાબરો કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો કન્ડિશનની વાત કરીએ તો આ ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે બે ગયું છે એટલે એ બે એક જ માલિકની છે અને એક સાથે વેચવાની છે. બેની જે કિંમત છે હે એ બે હું તમને આના પછીની જે પાંચમા નંબર ઉપરની ગાય બતાવું એની સાથે આપી દેવાનો છું અને માહિતીની પણ આપણે આગળ ત્યાં વાત કરશું. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો તાલાળા, જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. હવે મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો આ તમે પાંચમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ સાથે સાથે વાત કરીએ તો વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી, ઊંચાઈ પણ પૂરી છે. હવે આ બે ગાયોની કન્ડિશન વિશે વાત કરું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો વેતરની વાત કરીએ તો ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે ગાયું છે એને પહેલું વેતર છે, એટલે કે બે હજી ઓળકા છે મિત્રો. હવે આ જે ગાયું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે બે ઓળખ્યું છે એમાંથી એક જે ઓળખી છે એ પાંચ મહિનાની હાલ ગાભણ છે અને એક જે ઓળખી છે એ ચાર મહિનાની ગાભણ છે મિત્રો, એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે ચાર નંબર ઉપરની અને પાંચ નંબર ઉપરની બે જે ઓળખી છે એની તમને કિંમત વિશે વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે સિત્તેર હજાર રૂપિયા એના માલિકે એની કિંમત જે છે એ રાખેલ છે. હવે આ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં ગાયું જોવા મળે છે ફરી એક વખત વાત કરીએ તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ઓળખ્યું પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો જો તમારે પણ પશુ વેચાવવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ જે અમારા વોટ્સએપ નંબર છે એ આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.